જય માતાજી, har har mahadev. કેમ છો બધા? મજામાં જ હશો? આજે છે રવિવાર અને એમાંય તે આપણા ગલતેશ્વર ઘણું બધું પબ્લિક હોય, તો આપણે આજે ગલતેશ્વર જવાનું છે અને ત્યાંથી આપણે પાર્થ વોટરફોલે જવાનું છે. જોઈએ અત્યારે કેવું વાતાવરણ છે ને એ પ્રમાણે. આ જો આ બધા ગલતેશ્વર વાળા જ માણસો છે. ગલતેશ્વર આ બધા હાલીને જાય છે. બહુ મોટી લાઈન હતી, ઠેઠ આપણે કામરેજથી લઈને ઠેઠ બહુ આગળ લગન હતી. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ, આજ માહોલ કેવો છે તે જોઈએ. har har mahadev. જો મિત્રો, આપણે ગલતેશ્વર જતા હતા તે આપણે બધા કાવડ યાત્રા જુઓ તમે ખાલી, આ બધા હાલીને ગલતેશ્વર જાય છે. har har mahadev મોટા ભાઈ. આ જુઓ બધા, અને આગળ તો કેટલી બધી બહુ મોટી લાઈન વહી ગઈ છે. આ જુઓ અમારી ગેંગ આપણી. har har mahadev, har har mahadev. તો મિત્રો, બસ હવે ટૂંક જ સમયની અંદર આપણે ગલતેશ્વર મહાદેવના મંદિરે પહોંચી જવાના છીએ. દસ રૂપિયાના પાર્કિંગની વ્યવસ્થા કરો, તમે બતાવીએ એ બધી વ્યવસ્થા કેવી છે. देखो भाई, अपने इधर गलतेश्वर महादेव के पार्किंग की व्यवस्था की हुई है। क्या बोलते हैं भाई?
बराबर भाई, बराबर है, बराबर है।
हैं? तो वांदा नहीं है। इधर दो चार साल पहले कुछ नहीं था, इसलिए पार्किंग की व्यवस्था की। ये पैसा ट्रस्ट में ही जाता है, ये भाई लोग का नहीं है। मतलब वो ध्यान रखने का अपने को, ट्रस्ट में ही पैसा जाता है, मंदिर मतलब मंदिर में ही पैसा जाता है। મિત્રો, આ તમે દેવી ભુવન લખેલું છે, એ મિત્રો આપણે ટ્રસ્ટમાં જ આવે છે. અને ત્રણ ચાર વર્ષ પહેલા અહીંયા કાંઈ હતું એટલું બધું હતું નહીં. અત્યારે બધી વ્યવસ્થા કરી નાખેલી છે. તમારે રાત રાત રોકાવું હોય તો તે પ્રોબ્લેમ આવે એવું કાંઈ વસ્તુ છે નહીં. અને આપણે પેલા આની પહેલાં આવ્યા ત્યારે અહીંયા કાંઈ બનતું નહોતું, અત્યારે આ પાછું બનવા માંડ્યું છે. બીજું અહીંયા પહેલાં બ્લોક બ્લોક એવું કાંઈ નહોતું. તો જોઈ લો ભાઈ, આપણો ગેટ મસ્ત મજાનો. જઈએ આપણે અંદર અને મહાદેવના દર્શન કરી લઈએ, પછી આપણે જઈએ પાર્થ વોટરફોલ. મિત્રો, અહીંયા વરસાદને એવું ન નડે એ માટે આ પતરાની બી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો વરસાદ વરસાદ એવું હોય તો બી દર્શનાર્થી અને દર્શન કરવા મળે તેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
તો ફાઇનલી ગાઈસ, તો ગલતેશ્વર મહાદેવના મંદિરે આપણે દર્શન બર્શન કરીને પાછા બહાર આવી ગયા છીએ. અંદર તમને બહાર શિવલિંગ છે એ દેખાડી તો નહીં શકીએ, કેમ કે અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાય છે. તો આ તમે મારી પાછળ મસ્ત મજાની શિવ ભગવાનની મૂર્તિ જોઈ શકો છો. પબ્લિક અહીંયા શિવ ભગવાનની મૂર્તિ જોઈને જ આવે છે એવું લાગે છે, કેમ કે એવડી મોટી શિવ ભગવાનની મૂર્તિ છે એટલે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. અને આ આપણું ગલતેશ્વર મહાદેવનું મેન મંદિર છે. એન મેન મંદિરની બાજુમાં મસ્ત મજાનો ઘંટ છે, આપણે વગાડવાનો છે. ઠેઠ ઓલ્લા કાંઠે સંભળાય ને એ રીતના આપણે વગાડવાનો છે. મિત્રો, આ મંદિરે તમે દર્શન કરવા આવો તો તમારે ખાસ ભીના કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશ મળશે નહીં, તો ભીના કપડાં પહેરીને ખાસ મહેરબાની કરીને આવવું નહીં. તો મિત્રો ફાઇનલી ગાઈસ, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. મારી પાછળ મહાદેવની મસ્ત મજાની મૂર્તિ તમે જોઈ શકો છો. બધાએ દર્શન કરી લીધા. આ ભાઈ તો ફોન ઘુમેડવા મીડ્યા, ફોટા બોટો શૂટિંગ કરી લીધું છે, જેને ફોટા પાડવા તેને પડી લીધા. અને આપણા ગલતેશ્વર મહાદેવના મેન દર્શન કરી લીધા છે. તો હવે આપણે જવાનું છે તેના શું કહેવાય આપણે બગીચો, બગીચો છે ને, બગીચામાં એક આંટો મારી આવીએ. બગીચો તમને કેવો છે બતાવી દઈએ. બગીચાનો
બગીચો દેખાડી, આમ ફૂલ કેવા ખીલેલા છે.
ફૂલ, બગીચાના ફૂલ દેખાડી દઈએ, પછી આપણે આગળ જઈએ. જો ભાઈ મિત્રો, અહીંયા હમણાં નવો બગીચો બને છે. આ બાજુ તો બગીચો હતો જ તે, પણ આ બાજુ બી બગીચો બને છે, એટલે ગલતેશ્વરનો ખૂબ જ સારો વિકાસ થાય છે એવું તો મને જોવા મળી રહ્યું છે. કેમ કે કેટલા ટાઈમથી આવી રહ્યો છું તો આવું જોવા મળ્યું નથી, એટલે વિકાસ ખૂબ જ થાય છે અહીંયા. ફાઇનલ ગાઈસ, આપણે આપણે ગલતેશ્વર મહાદેવના બગીચામાં આવી જાય. તમે જોઈ શકો છો અહીંયા બેહવા માટે ઘુમ્મટની બી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એક, બે, ત્રણ ને ચાર, ચાર, પાંચ, પાંચ છે, પાંચ મસ્ત મજાના પાંચ બેહવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. બીજું કાંઈ બતાવશું નહીં, કેમ કે અહીંયા હજી તો વિકાસ ચાલુ છે. તો જ્યારે આખું બની જાય પછી પાછા આવશું આપણે. આપણે અહીંયા નજીક જ થાય છે, તો ત્યાં સુધી આપણે પાર્થ વોટરફોલે જઈને આવી આવીએ. બીજું તો શું કહેવું. તો છેલ્લે ગલતેશ્વર મહાદેવના મંદિરે આપણે દર્શન કરી અને આવી ગયા છીએ પાર્થ વોટરફોલે. અહીંયા પાર્થ વોટરફોલે આપણે ઉનાળામાં આવ્યા હતા, પણ અહીંયા તો બહુ પાણી એટલું બધું ભર્યું નહોતું. અત્યારે ચોમાસામાં જોઈએ છે કેવી સિઝન ચાલે છે ચોમાસાની, એ પ્રમાણે પાણી હશે. અને બહુ એવું નહીં હોય તો આપણે નાવા બી પડશું. આપણે મરવાનું નથી એટલે નામ વિચારીએ નાવાનું તો કાંઈ. ચલો ભાઈ, અમે તો કેવા ગારા ખૂંદી ખૂંદીને આવ્યા છીએ. આ બે આવે છે, અમે તો પાર્કિંગ બાર્કિંગ બધું કરી નાખ્યું. કેવો ગારો હતો?
ફૂલ ફૂલ.
હે,
અરે ખોતી ગઈ છે ગાડી ગારામાં.
મજા આવી છે કે
ફૂલ મજા આવી ગઈ છે. જંગલમાં આવી ગયા છે, બાણભા વોટર પાર્ક આવી ગયા છે.
બાણવાની? એ ભાઈ, પાર્થ વોટરફોલે આવી ગયા છીએ આપણે.
તો વોટર પાર્ક વોટરફોલ આવી ગયા છે, બાણભા વોટર પાર્ક.
જોઈ લો ભાઈ, આવી રીતનો છે આખો. ये इलाका बहुत बारिश होता है, पिछले चार घंटे से बारिश हो रहा है.
इसमें तुम्हें बहुत मजा आने वाला है।
ઠેકી ઠેકીને જવું પડે મારા ભાઈ આપણે. કાંઈ વાંધો નહીં, જાહું આપણે. પાંચ વોટરફોલના દર્શન કરાવવાના છે, જોવાનું નથી, આપણે દર્શન કરવાના છે. જોજો ભાઈ, તમને મસ્ત મજાનો નજારો કીધો તો એ નજારા આપણે પોગી જશે. આ વખતે પાણી તો હદ બારું વધી ગયેલું છે, આપણે જવાનું થતું નથી, કેમ કે વૈયા જા હોય તો પછી
જાય થોડાક ઉતરી જાય, ઉતરી હાલો થોડા ઘણા જાય, થોડા ઘણા મજા આવે.
હે થોડા ઘણા જાય. ચાલો ભાઈ તો
હું કહું છું એટલે જાય, બાકી જવાનું હતું નહીં.
હા છે.
હા, એટલે હું કહું તો જવું જ પડે ને.
જોઈએ મિત્રો, અહીંયા પબ્લિક પબ્લિક તમે જોઈ શકો છો, પબ્લિક ભાઈ બહુ આવેલો છે. આપણે ઓલા વખતે પાણી નહોતું એટલું બધું, આ વખતે પાણી તમે જોવો ખાલી, મસ્ત મજાનું તમે જોવો ખાલી એકવાર. તો ચાલો મિત્રો, આપણે નજીકથી જઈ પાણી વાણી સાબુ સાબુ હું શું કહેવાય પગ પલાળે એને સબસબિયા કરતા આવીએ, પછી અહીં નીકળી જઈએ. આપણે બાણપા ડુંગર જવાનું છે, હજી બહુ દૂર રસ્તો છે. આપણું મેન લોકેશન આજનું બાકી છે રવિવારનું, તો અહીંયા જઈએ. ચલો મિત્રો, અહીંથી પાણી આવે છે અને આખો વોટરફોલ તમે જોઈ શકો છો. મસ્ત મજાનું લોકેશન છે આપણું આજનું. મતલબમાં ફોટોશૂટ ને એવું બધું કરવું હોય તો તમારે અહીંયા આવવાનું, મસ્ત મજાનો ફોટોશૂટ ને એવું થાય. નાવું હોય તો આવવાનું તમારે અહીંયા, નાવાની બી બહુ મજા આવશે. જોઈ લે, એ બહાર નીકળ, બહાર નીકળ. જો ભાઈ, અમારા કમ્પ્લેટ ડાબી કે ભાઈ ના પડી તો વધારે કરવાનું ભાઈ. તો ચાલો મિત્રો, આપણે વચ્ચે જઈએ, વચ્ચે ઓલા ભાઈ. ચા તો મિત્રો, ઓલા વખતે દેખાડ્યું તો અહીંથી પાણી થોડુંક ઓછું હતું, આ બધું પાણી ભરેલું નહોતું. આ જોઈ લો આ વખતે. યો યો, હું છે ભાઈ, નાવાની મજા આવે કે? એ જોઈ લો મિત્રો, મારી પાછળ પાણી. આ જોઈ લો, અહીંથી પાણી કેવી રીતના જાય છે. આમાં નાવાનો સાહસ કરાય નહીં, નાવા જઈ તો ગળી જાય મને એવું લાગે છે. નો આવી આવી એક જગ્યાએ અમારી પાછળ તમે જોઈ શકો છો, નો આવે ને એવી જગ્યાએ આવ્યા છીએ. મતલબમાં વોટરફોલની વચ્ચો વચ્ચ આવેલા છીએ, તમે જોઈ શકો છો મારી પાછળ. આ જોઈ લો. તો મિત્રો, આ હતો આપણો પાર્થ વોટરફોલ. આપણે જઈએ એમાં તમે બી ભાઈ આવજો, ગલતેશ્વરની એકદમ નજીક જ છે. ગલતેશ્વરથી માત્ર ને માત્ર એક જ એક બે કિલોમીટર જેવું જ થાય છે. તો ખાસ કરીને તમારે અહીંયા ગલતેશ્વર આવ્યા હોય તો અહીંયા આવવાની જરૂર રહેશે, કેમ કે અહીંયા તમને મગજને શાંતિ મળશે અને તરત ટૂંકમાં મજા આવી એવું છે. તો ચાલો મિત્રો, હવે આપણા મેઇન ડેસ્ટિનેશન ઉપર જઈએ, બાણભા ડુંગર.